આજે 13 એપ્રિલ 2024ને શનિવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના ગુજરાતના 20 મોટા સમાચારો. આજના મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં 2 દિવસથી વાતાવરણ બદલાયું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા અને દાહોદ સહિતના જિલ્લાઓમાં ગઈકાલે કમોસમી વરસાદ થયો હતો અને આજે પણ દાહોદમાં માવઠાનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસ એટલે કે 13 અને 14 એપ્રિલના રોજ વડોદરા, સુરત, નવસારી, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ સહિતના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છ પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે આજે અને આવતીકાલે ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. આગામી 2 દિવસ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે. જો કે ત્યારબાદ તાપમાનમાં ધીરે ધીરે 3 ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર ગુજરાતમાં 13 એપ્રિલના રોજ આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ જિલ્લામાં હળવો વરસાદ થઈ શકે છે. તેમજ 14 એપ્રિલના રોજ વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદ થવાની શક્યતા છે. આગળના સમાચાર જોઈએ તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજા રજવાડા અંગે કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાએ પોતાના નિવેદન બદલ 2 વખત માફી માંગી હોવા છતાં ક્ષત્રિય સમાજ તેમની ટિકિટ રદ કરવાની માંગ પર અડગ છે. આટલું જ નહીં, ગુજરાતના મોટા શહેરોથી માંડીને નાના નાના ગામડાઓમાં રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપ નેતાઓની પ્રવેશબંધીના બેનર લગાડવામાં આવ્યા છે. એવામાં કાથી ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપને પોતાનો ટેકો જાહેર કરવામાં આવ્યો છે. આ અંગે વિગતો આપતા કાથી ક્ષત્રિય સમાજના આગેવાન રાજુભાઈએ જણાવ્યું કે આજે અમારી કોર કમિટીની બેઠક મળી હતી, જેમાં ગુજરાતભરમાંથી કાથી ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં અમારા કાથી ક્ષત્રિય સમાજે નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનો નિર્ણય કર્યો છે. અન્ય એક કાથી ક્ષત્રિય સમાજના આગેવાને જણાવ્યું કે અમે કાથીઓ સૂર્યવંશી છીએ. ભગવાન રામ અમારા ઈષ્ટદેવ છે. અયોધ્યામાં ભગવાન રામના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠામાં નરેન્દ્ર મોદી અને ભાજપે જે ભૂમિકા ભજવી હતી તેનાથી અમારા કાથી ક્ષત્રિય સમાજને સંતોષ છે. બીજી તરફ આજે જામનગરના ઓશવાળ સેન્ટરના ગેટ નજીક રાજપૂત સમાજના યુવકો એકઠા થયા હતા, જેઓ રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચાર કરીને કાળા વાવટા ફરકાવીને ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા હતા. આ બાબતની જાણ થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને વિરોધ કરી રહેલા રાજપૂત યુવકોની અટકાયત કરી હતી.
બીજા મોટા સમાચાર જોઈએ તો લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે ખેડા જિલ્લામાં સમાવિષ્ટ 119 ઠાસરા વિધાનસભા મત વિભાગમાં મતદાન મથક પર તારીખ 27 માર્ચ 2024ના રોજ યોજાયેલ પોલિંગ સ્ટાફની તાલીમ દરમિયાન મૃત્યુ પામેલ પિનાકીન ભાઈલાલભાઈ મેકવાનના પરિવારને ભારતીય ચૂંટણી પંચ દ્વારા રૂપિયા 15 લાખની સહાય આપવામાં આવી છે. જે અન્વયે આજ રોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત પ્રકાશ યાદવના હસ્તે પિનાકીન મેકવાનના પિતા ભાઈલાલભાઈ ભૂદરભાઈ મેકવાનને વળતર સહાય રકમનો એકાઉન્ટ પૈ ચેક આપવામાં આવ્યો હતો. આગળના મોટા સમાચાર જોઈએ તો પૂજ્ય મોરારી બાપુએ તાજેતરમાં કેટલાક અકસ્માતોમાં જે લોકોએ તેમના જીવ ગુમાવ્યા છે તેમને શ્રદ્ધાંજલિ આપી છે. આ સાથે મોરારી બાપુએ મૃતકના પરિવારજનોને આર્થિક સહાયતા આપવાની પણ જાહેરાત કરી છે. 2 દિવસ અગાઉ ધોરાજીનો એક પરિવાર સામાજિક કારણોસર માડાસણ ગામે જઈ કારમાં પરત ધોરાજી તરફ આવી રહ્યો હતો, ત્યારે કારનું ટાયર ફાટતા કાર ભાદર નદીના પુલની રેલિંગ તોડી નીચે ખાબકી હતી. આ ઘટનામાં કારમાં સવાર પટેલ પરિવારના 4 સભ્યોના મોત નીપજ્યા હતા. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા 15,000 લેખે કુલ મળીને રૂપિયા 60,000 સહાયતા રાશિ અર્પણ કરી છે, જે પોરબંદર સ્થિત ભરતભાઈ દત્તા અને અન્યો દ્વારા મૃતકોના પરિવારજનોને પહોંચાડવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે હરિયાણામાં મહેન્દ્રગઢ ખાતે સ્કૂલ બસ દુર્ઘટનામાં 6 બાળકોના કરુણ મોત નીપજ્યા હતા. આ અકસ્માતની વિગતો મેળવવામાં આવી રહી છે અને દિલ્હી સ્થિત કમલકુમાર શર્મા અને તેમના સાથીઓ દ્વારા પ્રત્યેકને રૂપિયા 15,000 લેખે કુલ મળીને રૂપિયા 90,000 સહાયતા રાશિ અર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત છત્તીસગઢના દુર્ગ વિસ્તારમાં એક બસ દુર્ઘટનામાં 15 લોકોના મોત થયા હતા. આ ઘટનામાં માર્યા ગયેલાઓના પરિવારજનોને પણ રૂપિયા 15,000 લેખે કુલ મળીને રૂપિયા 2,25,000ની સહાયતા રાશિ અર્પણ કરવામાં આવશે. ત્રણેય ઘટનામાં માર્યા ગયેલાને કુલ મળીને રૂપિયા 3,75,000ની સહાયતા અર્પણ કરવામાં આવી છે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી છે અને તેમના પરિવારજનોને દિલસોજી પાઠવી છે. ગુજરાતમાં અકસ્માતના બનાવોમાં દિવસે ને દિવસે ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે જામનગરમાં વધુ એક ગમખ્વાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં જામનગર જોડિયા હાઈવે પર ટ્રક અને કાર વચ્ચે ભીષણ ટક્કર થતા સર્જાયેલા અકસ્માતમાં 3ના મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ જામનગર જોડિયા હાઈવે પર સચાણા ગામ નજીકથી i10 car number GJ 10 BR 3201 પસાર થઈ રહી હતી. આ સમયે સામેથી પૂરપાટ આવી રહેલ કચ્છ જિલ્લાની અનુ ટ્રાન્સપોર્ટ કંપનીની ટ્રક નંબર GJ 12 BV 3071 ધડાકાભેર કાર સાથે અથડાઈ હતી. આ ટક્કર એટલી જોરદાર હતી, કારનું પડીકું વળી ગયું હતું. આ અકસ્માતમાં કારમાં સવાર 4 પૈકી 3 જણાના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવકને ગંભીર હાલતમાં સારવાર અર્થે જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ અકસ્માતમાં કાર અડધી ટ્રકની અંદર ઘૂસી ગઈ હતી, જેથી કારમાં સવાર લોકો નીકળી શકે તેમ ન હોવાથી જામનગર મનપાની ફાયર બ્રિગેડની ટીમને બોલાવવામાં આવી હતી, જેણે જેસીબીની મદદથી કારને બહાર ખેંચી હતી, જે બાદ કારના પતરા કાપીને બંને યુવાનોના મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. બીજા મોટા સમાચાર જોઈએ તો અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ AMTS દ્વારા શહેરના નવા ત્રણ રૂટો પર સોમવારથી એસી ડબલ ડેકર બસો દોડાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. રૂટ નંબર 13Y1 ઈસનપુરથી રાણીપ, રૂટ નંબર 142 વસ્ત્રાલ ગામથી લાલ દરવાજા અને રૂટ નંબર 151 લાલ દરવાજાથી વકીલ બ્રિજ બોપલ. આમ આ ત્રણ રૂટ પર સોમવારથી કુલ સાત એસી ડબલ ડેકર બસો દોડશે. હકીકતમાં અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એએમટીએસના 2024-25ના બજેટમાં શહેરમાં ડબલ ડેકર ઇલેક્ટ્રિક બસ દોડાવવાની જાહેરાત કરવામાં આવી હતી. પાટણમાં બાઇક અને એક્ટિવાની અકસ્માતની ઘટના સામે આવી છે. જો કે આ અકસ્માતમાં એક ડોક્ટર જાણે કે દેવદૂત બનીને આવ્યા હોય એમ તરત સારવાર આપી હતી. કોઈ જાનહાનિ થઈ નથી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ અકસ્માત અંગે મળતી માહિતી મુજબ પાટણ શહેરના ચાણસ્મા હાઈવે પર ગોલ્ડન ચોકડીથી બીજા રેલવે નાળા તરફ જવાના રસ્તા ઉપર એક બાઇક અને એક્ટિવા સામસામે ઘડાફા સાથે અથડાતા બંનેના ચાલક ઉછળીને રોડ પર પટકાયા હતા. સદનસીબે આ સમયે અહીં રોડની સાઈડમાં ઉભેલા કેટલાક લોકોમાં એક ભાઈ ડોક્ટર હતા. તેમણે તરત દોડી જઈને બેભાન હાલતમાં એક યુવાનને તાકીદની સારવાર આપતા યુવાનનો જીવ બચી ગયો હતો. બધાએ યુવાનનો જીવ બચાવવા માટે મહેનત કરનાર ડોક્ટરને તેમની તાકીદની સેવા બદલ બિરદાવ્યા હતા. બનાસકાંઠાથી મોટા સમાચાર. બનાસકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેને ઠાકોરને લોકો ભરપૂર આર્થિક મદદ કરી રહ્યા છે. ખડોસણમાં યોજાયેલી એક સભા દરમિયાન એક મહિલાએ 51,000 રૂપિયા આપ્યા. આ અંગે ગેનીબેને જાહેરમાં કહ્યું કે તેનો ચૂંટણી ખર્ચ તો લોકોએ જ ઉપાડી લીધો છે. પ્રચારનો એક દિવસ એવો નથી ગયો કે લાખ દોઢ લાખ રૂપિયાનો ફાળો ન થયો હોય. વળી આ વખતે ચૂંટણી લાંબી છે, એટલે રોજના લાખ લાખ રૂપિયા ગણો તો 50 લાખ રૂપિયા તો ફાળો જ ગણી લેવાનો. ગેનીબેને મતક્ષેત્રના લોકો પાસે ઓછામાં ઓછા 11 રૂપિયાની મદદ માંગી હતી. લોકો ઓનલાઈન મદદ કરી શકે એ માટે યુપીઆઈ નંબર અને ક્યુઆર કોડ પણ બનાવવામાં આવ્યો છે. આ ઉપરાંત પ્રચારમાં મંડપ, માઇક, ચા પાણી સહિતની તમામ વ્યવસ્થા 18 વર્ણના લોકો કરતા હોવાની વાત કરી. ભાવનગરના મહુવાના ખેડૂતોને પણ જાણે માથી બેઠી હોય તેવી સ્થિતિ છે. મહુવાની જમાદાર કેરી ઘણી વખણાય છે. જમાદાર કેરીને કેરીઓની રાણી ગણવામાં આવે છે. આ વખતે કમોસમી વરસાદને પગલે આંબા પરથી મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ ખરી પડ્યું હોવાથી ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. દર વર્ષની સરખામણીએ આ વર્ષે માત્ર 20% જ ફાલ તૈયાર થયો છે.